આજ શ્રી મહાકાલ ઠાકોર ગ્રુપે જે રાજપૂતના શસ્ત્ર પૂજન નિમિત્તે મહાકાલ ઠાકોર ગ્રુપે આજે અહીંયા અતિથિ અતિથિ ભવ્ય શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું હતું. તેમાં સંપૂર્ણ સમાજ, રાજપૂત સમાજ દાહોદનો અહીંયા મહાકાલ ઠાકોર ગ્રુપમાં આવીને શસ્ત્ર પૂજન કર્યું. આરએસએસમાંથી આવેલા મહેમાનજીઓએ બી કર્યું અને તથા ઠાકોર ગ્રુપના તમામ સભ્યોશ્રીએ બી આજે શસ્ત્ર પૂજન કર્યું છે. આજનો શસ્ત્ર પૂજનનો સૌથી મહિમા અમારા પૂર્વજોએ જેમ શસ્ત્ર અને ગીતાનું જેમ પૂજન કરતા હતા, એમ અમે જે વડીલોનો શાસ્ત્રના જેમ પૂજા કરતા હતા, એમ અમે આજે શસ્ત્રનું બી અહીંયા પૂજન કર્યું છે. અને આજે વિશેષ અમારી માતા બહેનો રાજપૂતના પોશાકમાં આજે મહાકાલ ઠાકોર ગ્રુપમાં વિશેષમાં જે તલવારનો એક ગરબો લઈ અને અહીંયા રમવા જઈ રહી છે બહેનો, એમને બી અમે આવકારીએ છીએ. દાહોદની જનતાએ જે સહયોગ અને અમને જે ભાવ આપ્યો.
બોલો અંબે માત કી જય, જય ભવાની, જય ભવાની. आज महाकाल ठाकुर ग्रुप द्वारा आयोजित शिव शक्ति पारिवारिक गरबा महोत्सव का आठवां दिन है, जिसमें कि यहाँ पर आज राजपूतानी ड्रेस में गरबा आयोजन किया गया। यहाँ पर पहले शस्त्र पूजन भी किया गया था और उसके बाद सभी महिलाएं राजपूतानी ड्रेस में आई और सभी पुरुष भी कुर्ता पजामा और साथ में साफे लेकर के अपने पारिवारिक परंपरा को बनाए हुए हैं और यहाँ पर सभी ट्रेडिशनल ड्रेस में आए हैं और गरबा खेल रहे हैं। और यहाँ का दृश्य आज देखने लायक है, बहुत मनोहर दृश्य है। और यहाँ की जो दाहोद की धर्म प्रेमी जनता है वह भी आज इसका पूरा आनंद लेगी, भरपूर आनंद लेगी और हम सभी इस गरबा महोत्सव में शामिल होकर इसकी शान बढ़ाएंगे। भावना राठी और सभी तलवार लेकर आज गरबा करेंगे।